તો બીજી તરફ પોરબંદરના બોખીરામાં બનાવેલ ગરીબો માટેની આવાસ યોજનાના ભ્રષ્ટાચારના પોપડા હવે દિવસે ને દિવસે છતમાંથી ખરી રહ્યા છે. આવાસમાં આવેલા વધુ એક ફ્લેટની છતમાંથી પોપડા ખરતા મકાનમાં રહેલા આધેડને ઈજા થઈ હતી, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકા જાગે તે જરૂરી બન્યું છે. બનાવની વિગત એવી છે કે બોખીરાની સરકારી આવાસ યોજના ગરીબો માટે બનાવવામાં આવી છે. ત્યાં બે હજાર ચારસો અડતાલીસ જેટલા ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. આ ફ્લેટ અત્યંત જર્જરિત બની ગયા છે. તેનું નિર્માણ થયું હતું ત્યારે જ અનેક વખત લોકોનો વિરોધ થયો હતો કે કામગીરી અત્યંત નબળી થઈ રહી છે. તેમ છતાં સરકારે આંખ આડા કાન કર્યા હતા અને હવે અહીંયા લોકો વસવાટ કરી રહ્યા છે, ત્યારે અલગ અલગ ફ્લેટમાંની છતમાંથી પોપડા ખરી રહ્યા છે. જેમાં બ્લોક નંબર અડતાલીસમાં આવેલ ફ્લેટ નંબર અઢારમાં છત પડી હતી. આ ફ્લેટમાં રહેતા અરવિંદ ચીનાભાઈ કાણકિયા નામના ત્રેપન વર્ષના આધેડને હાથમાં ઈજા થઈ હતી. જોકે અન્ય કોઈને ગંભીર ઈજા કે જાનહાનિ થયા નથી, પરંતુ સમગ્ર ફ્લેટમાં પાણી ભરાઈ ગયા છે અને ઓસરીની છત પણ ગમે ત્યારે પડે તેવી પરિસ્થિતિ જણાઈ રહી છે. આ આવાસ યોજનામાં દરરોજ એકાદ બે ફ્લેટની છત પડી રહી છે, ત્યારે હવે લોકોનો જીવ જાય તેવી શક્યતા જણાઈ રહી છે.
અમે આવાસ યોજનામાં રહીએ છીએ, બરાબર. અમારા બ્લોક નંબર અડતાલીસ, રૂમ નંબર અઢાર, બરાબર. એમાં છત પડે ગયેલી છે ને આ મારા પપ્પા છે, એને અહીં બેઠા હતા, એને છત આમાં છત પડે ગયેલી છે, એમાં લાગી ગયેલું છે હાથમાં, બરાબર. હવે તમે વહેલી તકે આવાસનું બધું ઓલું કરી જાઓ અહીંયા છતનું ને નિરાકરણ, કેમ કે આમાં છત બધા જગ્યાએ પડવાની શક્યતા છે ને અમે જીવના જોખમમાં રહીએ છીએ આવાસ યોજનામાં. બધા બી અમુક તો અહીંયા ખાલી મકાન કરીને વયા ગયા છે ને ફૂલ ઓલું છે, એટલે તમે વહેલી તકે અહીં છતનું ઓલું નિરાકરણ કરો.
પોરબંદરમાં ગરીબો માટે બનાવેલી આ આવાસ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના જે તે સમયે આક્ષેપ થયા હતા, પરંતુ રાજ્ય સરકારે આ બાબતને ગંભીરતાથી લીધી ન હતી. ત્યારે હવે અલગ અલગ ફ્લેટમાંથી અવારનવાર પોપડા ખરી રહ્યા છે, તેથી કોઈની જાનહાનિ થાય કે ભોગ લેવાય તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે કે શું, તેવા અનેક સવાલો પણ લોકો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.